હું તો એમ કહું છું કે આ ખતરા કોઈ વાત ના કરાય જ નહીં પછી રોતા નથી આવડતું આ આ આપણે આપણે જેલમાં કોઈ માણા હોય એને બાપુ આ સંસારની કા હરવા ફરવાની ખાવા પીવાની ને મોજ કરવાની કઈ જરૂર નહીં હોય એને શોખ નહીં હોય આપણને દુઃખ થાય ખારું આપ આ દહ વરા વી વરા પચી વરા જેટલી જેલ હોય એમને કોઈનું મોઢું નહીં જોવાનું એક ચાર દિવાલું વચ્ચે જિંદગી કાઢવાની પણ બાપુ એવું પગલું ક્યારેક ક્રોધ માણસને ચડી જાય ને પગલું ભરી લે ને પછી પસ્તાવાનો વારો આવે એક ભાઈ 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 ને બાપુ જમીન હગો ભાઈ હગા ભાઈ ને એક જાય જેલ એટલે સંતોએ કીધું કે ધરતી રાજા રામ ની કોઈ ની પૂરી નહીં આશ આની માથે કઈક રાણા રમી ગયા ને કઈક વ્યાઈ ગયા નિરાશ પછી જેલમાં પૂરો એની આપડે ખબર કાઢવા જાય ને તો એ શું કે ખબર એ કે બોલું પસાવી ગણું જાય ભલે જાય પણ મને આમ જ બારો કઢાવ તારે મોડું થઈ ગયું મારો અર્થ સમય નઈ અરે હાલો સમય બડા બલવાન પુરુષ બલવાન વખત વખત અર્જુન જેવો બાણા વળી બાપુ આમ ગાંડી પકડી ને સુટી મૂકે ને ક્રો ક્ષેત્ર ના મેદાન ના પાડ્રુજે અને ભીષ્મ ની હામે બાપુ ઈ ઉભો રે બીજા ની તાકાત નઈ અને એ ને આગળ રાખો ને કે ભીષ્મ ની હામે ઉભું રહેવું એટલે ઈ અર્જુન બાપુ હસ્તીના પૂર દ્વારકા જાતો તો લોટાઈ ગયો સમય વિયો ગયો એમ સમય ની બલિહારી છે સમય હારે હાલો વર્તમાન માં જીવો બાપુ ભૂતકાળ ને ભવિષ્યકાળ ને સંભાળવાની જરૂર જ નથી રા કહેવાનો મારો અર્થ કે જે સત્ય છે ને એને સુપાયું છે કાઈ આ રામાયણ છે રામાયણ તમે જો ઘણા બધા એમ કે કે લંકા હનુમાનજી હળગાવી હું એમ કહું હનુમાનજી હળગાવી જ નથી લ્યો બોલો લંકાવાળાએ જ હળગાવી છે હનુમાનજી હળગાવી દિવાળી કોને મૂકી હતી ત્યાં ઓલો બચવા હાટુ માણા ભાગા ભાગ આપણને કોઈ કે હળગાવ્યા ભાગા ભાગ ન કર્યું હવે ગોદડા એમને જ વિટાળ્યા હતા તેલ એમને રેડ્યું હતું દિવાળી એમને મૂકી દીધી હનુમાનજી તો બચવા હાટુ ભાગ્યા હવે ગોધડા હળગતા વેરાણા લંકા હળગે એમાં વાંક શું હનુમાનજીએ લંકા હળગાવી હનુ હનુમાનજી હળગાવી જ નથી અને આખી દુનિયાને ખબર છે પાકું કોઈ કરતું જ નથી બીજી વાત તમને કરું કે સીતાજી જનક મહારાજ ની દીકરી મિથિલા નરેશ હવે શિવ ધનુષ નું ઘોડો ઘોડો કરીને ફરતા અને પછી જનક મહારાજ જોઈ ગયા કે હવે આ શિવ ધનુષ ને મારી દીકરી જો ઘોડો ઘોડો કરીને ફરતી હોય તો આના મૂર્તિ હાટું શું આના માટે મૂર્તિઓ મારે કેવું ગોતું એટલે પછી સ્વયં રચવાનું નક્કી કર્યું કે આ ધનુષ ને જે ભાંગે એને મારી દીકરી વરમાળા પહેરાવે હવે ઈ સ્વયંવર રજો ને એમાં કે રાવણ હતો

પણ આમાં એક વાત પડી છે ભોળાનાથ અને પાર્વતી બે જયારે હિમાલય ઉપર હતા ને ત્યારે પાર્વતી માં વિષ્ણુ ભગવાન અહીંયા અહિયાં બે માટે ગયા અને વિષ્ણુ ભગવાન મકાન બનાવ્યું હતું એટલે લક્ષ્મીજી બધું બતાવવા મીડિયા જો અમે મકાન બનાવ્યું અમારે જમવાનું આયા અમારે રહેવાનું ના હોવાનું ના એ રસોડું ના ફલાણું ના ફલાણું બૈરાનો સ્વભાવ હોય ઘરમાં કઈક વસ્તુ લાવે આજુબાજુ બૈરા ભેગા થઈને બધું દેખાડે

પણ કે આપણી પાસે પૈસા નથી હું તમને ભભૂતિ આપું ભભૂતી લઈને જાવ વિષ્ણુ ભગવાન ભાઈ એના બરોબર હોનું લઈ આવ્યો અને હોનું વેચીને આપણે મકાન કરીએ કારણ કે આપણી પાસે પૈસા છે નહીં ભોળાનાથ ને ખીસું જ નહોતું પૈસા જ્યાં જોવા રાખવા જ એટલે ભભૂતી આપી ને એટલે પાર્વતી કે છે કે આટલી ભભૂતિ માં કેટલું હોવાનું આવશે કે પણ લઈ તો જાઓ એટલું તો લઈ આવો પછી કઈક આગળ જોઈશું એ ભભૂતી લઈ અને પાર્વતી ગયા છે અને અહીંયા જઈ અને પછી કીધું કે આના બરોબર અમને હોનો આપો હવે સાબડા મૂકવામાં ભોળાનાથ ની ભભૂતિ ઊંચી થાય બાપુ હોનાના ઢગલા મીડ્યા કરવા ગાડા ભરી ભરીને હોનું મીડ્યું જવાનું સાબડું ઊંચું ન થાય હવે અહીંયા ઢગલે ઢગલા થયા પછી ના આ એટલું બધું હોનું જતા હોય ઈટું ને પાણા ને શું માથાકૂટ કર્યું હોનાનું જ બનાવાય ને એ હોનાનું મકાન બનાવ્યું અને વાસ્તુ પૂજન કરવા માટે તેથી સારામાં સારો બ્રાહ્મણ રાવણ એ રાવણ ને બાપુ પૂજન કરવા માટે એ વાસ્તુ પૂજન કર્યું ને પછી ભોળાનાથ ને તો ખબર તો બાપુ ત્રિલોક નો ના નો ખબર હોય એટલે પેલા પાર્વતી પાસે જાય કે આ ભૂદેવ ને હું આપશું આપડે દક્ષિણામાં એ કે એને રાજી કરી દીધી જે માગે આપી દો કે જો જે માગ છે આપી દે પછી મારી માં લોહી નો પિતા કારણ કે હવે આપણું એક આપણે એક પ્લાસ્ટર કર્યું હોય તો બૈરુ રાજી રેડ થઈ જાય બદલે આખું હોના નું મકાન હોય બૈરુ રાજી કેટલું હોય એ કે એને જે જોઈ આપી દો પણ એનું મન છેજે જે નતું ભાઈ એ કે વાંધો નહીં અહીંયા ગયા રાવણને કીધું ભૂદેવ બોલો હું આપું જે આપું આપો ને કે ના તમે માગો આજ આપું છે એ કે આવું મારે એક મકાન જોયું છે ભોલાનાથ કે તથા પાર્વતી પાય આવ્યા એ કે હાલો કે ચિંતા કે મહાણિયામાં એ કે કાંઈ કે મેં બામણ ને આપી દીધું દક્ષિણામાં એ કે હું કામ આપ્યું કે કકડાટ નો કરશો તમને પેલા પૂછી ગયો તો કે માગે આપી દઈશ અને પછી બાપુ પારવતી ગયા અહીંયા રાવણ ની પાસે અને રાવણ પાસે જઈને બાપુ પારવતી કે મકાન બનાવ્યું તમે લઈ લીધું ને લઈ લ્યો પણ આ મકાન ને જો એક દી ફડકે ન બાળું તો હું શક્તિ નહીં લખવું લખી લેજો આ સીતાજી ને બાપુ અહીંયા જવાનું જ નથી સીતાજી ની બાપુ એની સામે દ્રષ્ટિ પડે ને તો રાવણ ની રાખ બાપુ આ ધરતી ઉપર નો પડે રાખ ઉડી જાય દીકરી હતી તમે શું માનો છો એની તાકાત જ અને રાવણ અને રાવણે સીતાજી સીતાજીને ઉપાડ્યા ને તારે મા કઈ ને ઉપાડ્યા છે કે માં તું આવ્યો ને તો મારો બાપ આવે અને ઈ મને મારે તો મને મુક્તિ મળે અને અહીંયા આવે ને તો મારી લંકા પવિત્ર થાય બાપુ રાવણ જેવો તેવો નહોતો રાવણ

કેટલું એનો તપો બળે છે કેટલો વિદ્વાન છે અને રામ ને બાપુ ઠેઠ યા સુધી થકો થયો તો બાપુ એનું ભજન તો કઈ કઈ છે ને પણ આપણને છે ને કઈ આમાં સમજાતું જ નથી આપડે મને તો એમ થાય કે ચારે બાજુ કથાયું વંચાય છે ધૂનું બોલાય છે ને ભજન થાય છે ને માતાજીના માંડવા થાય ને હવન થાય ને પ્રતિષ્ઠાયું થાય ને મંદિર થાય તો બગાડ કા નથી બોલે તો વિચારવા જેવું તો છે ભલામણા કઈ આપડા ગઢ આવું કઈ કરી જ નતા

ઓલા કે કાં કાતો ઓલામાં ફેર ને કાંતલા ફેરા સત્ય હોય તો આ બાબુ દુનિયામાં કઈક હું એમ કહું છું કે પાંચ હજાર પચાસ હાજર માણા ભેગું થાય તેનું નામ ભૂલાઈ ગયું કથા એટલે અમે જોયું કે કથા છે એમ ગાડી આગતો એ વખતે એટલે અમારે થોડોક ટાઈમ હતો કીધો હલો ને આપડે કથામાં જઈને બેહી હવે એમ અહીંયા બેડોન કથા ચાલુ હતી એમાં બે જણા બાજા બોલો હવે કથા ચાલુ હોય એ વખતે જો બાજે માણા તો એમાં બહાર તો કંઈ મગજમાં ઉતરે જ છે નું એકને દવાખાને લઈ જવો પડ્યો બોલો હવે આમાં પતિ જી હોય તો કથાના માંડવાનું શું થાય ઓલા વખતાનો સાજીદારનું શું થાય અરે बाबू કાઈ ઘુંથું રંધાય છે મને એવું લાગે સાચું ખોટું તો મારો નામ જાણે ખોટું છે એવું આપણે ને કહેતા રામ કથા ખોટી નથી ભાગવત કથા ખોટી નથી પણ આ અટકતું નથી એટલે મને એમ થાય કે આનો કઈ પાવર ઘટી ગયો ગમે થયું બાકી તો રામાયણ છે તો રામાયણ છે ભલા એક હું તો એમ કહું છું ઘરમાં એક રામાયણ નાનું મોટું પુસ્તક હોય ને જિંદગીમાં કોઈ દી બાપુ મોડો પ્રસંગ નો આવે કરી રામાયણ એવો ગ્રંથ છે તુલસીદાસ મહારાજે રામાયણમાં એક એક સાખી લખી સુન હું ભરત ભાવી પ્રબળ જીવન મરણ જસ અબજસ નફો નુકસાન વિધિના વિધાન જીવન મરણ જસ અબજસ નફો અને નુકસાન આ છ વસ્તુ બાપુ હજી આજની તારીખમાં કોઈ ને ખબર નથી આપણે આ દુનિયામાં આવ્યા કેવી રીતે કોઈને ખબર હોય મન કયો અને જવાનું છે કેવી રીતે એ કોઈને ખબર હોય કયો જીવન મરણ ની ખબર નથી તો આ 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 અમને ખબર છે પાંચ જણા હારું કે પાંચ જણા એમ કે બોલે વારો જ ન વધી તો બીજા જ મળવાનો છે કે મળવાનો એ કોઈ ખબર નથી જીવન જીવન મરણ જસ અબજસ નફો અને નુકસાન ગમે એ માણસ ધંધો કરે ને બધા નફા હાટુ જ કરે છે કોઈ નુકસાન હાટુ નથી કરતું પણ બધા નફો થતો જ નથી આ છ વસ્તુ કોઈના હાથમાં નથી આ વશિષ્ઠ મહારાજે ભરતને કીધેલી ક્યારે રામચંદ્ર પરમાત્મા વનમાં માં ભરત મોસાળ આવ્યો ને એટલે ભરત રોવે છે એટલે ઈ વખતે વશિષ્ઠ મહારાજ કહે છે ભરત શું હું ભરત ભાવી પ્રબળ જીવન મરણ જસ અપજસ નફો અને નુકસાન આ વિધિ વિધાન છે હું વશિષ્ઠ જેવો મહારાજ આજે મેં નક્કી કર્યું હતું કે હવારે રામને ગાદી ઉપર બિહારવાના અને બાર કલાકની એક રાત જઈને તો આખું ચકડું ફરી ગયું હું કઈ ન કરી આ વિધિ વિધાન છે અને આવડી આજ સાખી તુલસીદાસે દે રામાયણમાં લખી અને એમાં એમાં એનું વર્ણન કર્યું કે આમાં જીવન કોને મળ્યું મરણ કોને મળ્યું કોને કોને નફો કોને નુકસાન કોને થયું અને નફો કોને થયો તો નુકસાન બાપુ રામ ની માં કૌશલ્ય ને જુવાન જો દીકરો વહુ બે વન માં જતા હોય તો માથે તેથી કેવી વીતી છે નુકસાન થયું કૌશલ્ય નફો થયો સબરી ને બાપુ રામને અહીંયા જવું પડ્યું કઈ લેવા દેવા નહીં ભીલડી ની દીકરી બાપુ કોઈ વેદ નું શાસ્ત્ર નું માણા નું ગામ નું કોઈ જ્ઞાન નહીં રામ ને અહીંયા જવું પડ્યું સબરી ને બાપુ નફો થયો ને હગી જનેતા ને નુકસાન થયું તો કે જીવન કોને મળ્યું અને મૃત્યુ કોને મળ્યું મૃત્યુ મળ્યું રાજા દશરથ ને રામ જેવો દીકરો હોવા છતાંય બાપુ મૃત્યુ ને રોકી નઈ ગયો મૃત્યુ મળ્યું દશરથ ને જીવન મળ્યું અહલ્યા મુક્ત થઈ ગઈ જ કોને મળ્યો ને મળ્યો કઈ અને જ ખાટી ગયા કોઈ નો કામ માં આવ્યા જ કામ માં આવ્યા આખી અયોધ્યા ને ખબર હતી ક્યારે લક્ષ્મણ મુર્ષિત થઈ ગયો ને હનુમાનજી મહારાજ જયારે સંજીવની લેવા ગયા અને લઈને આવતા ત્યાં ભરત જોઈ ગયો કે રાક્ષસ કોક પર્વત લઈને જાય છે મારા ભાઈ ની વનમાં છે ત્યાં નાખશે તો કઈક નુકસાન કરશે એટલે આને પાડું હેઠો એ બાણ મારીને હનુમાન ને હેઠા પાડ્યા ને એ વખતે હનુમાનજી આખી ડિટેલ આપી કે આવી પરિસ્થિતિ છે લક્ષ્મણ રે એવું નથી અને હું એની સંજીવની લેવા માટે ગયો હતો અને એટલા માટે આ તમે મને આ પાડ્યો હવે દીવ ગયા પેલા ન પગું લક્ષ્મણ ની જોખમ થઈ જાય આખી અયોધ્યા ની વસ્તી ને જાણ થઈ લક્ષ્મણ ની આ પરિસ્થિતિ છે પણ જ્યાં નહીં કોઈ ભરતે કીધું કે બાણ ઉપર બે જાવ હાલો હું તમને મોકલી દઉં હનુમાનજી ને કઈક પાવર હતો આ ભરતજી ઉતાર્યો કારણ કે બાપુ વસ્તુ છે ને કઈક છે રામાયણ સિંહ તમને મને આ એક રસ્તો બતાવવા નો ગ્રંથ સીતાજી લક્ષ્મણ રેખા ઓળંગી ગયા અને હરણ થયું મેં કીધું એમ સીતાજી બાપુ કોઈ એની માથે દ્રષ્ટિ ન કરી શકે પણ આપણને આ માર્ગ બતાવ્યો છે કે જે બાપુ લખમણ રેખા ઓળંગી જાય ને એનું આ દુનિયામાં હરણ જ થાય લખવું હોય તો લખી લેજો પછી બાપ ને હોય દીકરા ને હોય ને હોય ને હોય ને દીકરીને હોય મર્યાદા કોઈ મૂકી દે એટલે બાપુ થાય રાવણ મરી ગયા હું માનતા નહીં ગામો ગાયમ છે રાવણ પણ જે મર્યાદા મૂકી દે એટલે આ દુનિયામાં હરણ જ થાય બાકી વાતમાં કઈ છે એક સબરી નો પ્રસંગ કઈ પછી મારી વાણીને વિરામ સબરી બાપુ હમણાં મેં ગુરુ ની શિષ્ય ની વાત કરી મૂળદાસ ને હા ભરવાના મૂળદાસ બાપુ ની વાત લઈ લો ને પછી સબરી ને વાહે રાખો મારે જો કે જ્યાં જવું છું ને મને બે બે ત્રણ વખત બે હરી અને ક કાઢ લે શીખ મારી પાસે શું કાઢવું બધે હા ભેળેલો છે મને આમાં કઈ નવું તો કઈ છે નહીં એટલે એ તો મને ખબર છે નહીં બોલીએ કુદરતી કોઈ નહીં બોલાવે એ ખબર છે પણ આ દેહને એકદી એક બાપુ દુનિયા દિવાળી જ મૂકવાની છે બાકી એક દેહ થી જો પાંચ આત્મા આનંદ આવતો હોય તો એમાં લડી લેવાય એમાં કઈ સવાલ જ નથી મારે લાગે હું એવો કોઈ મોટો કલાકાર નથી પણ એવી ગુરુ મહારાજની મારા માત પિતા ની કઈક તમારા ભાઈ બન દોસ્તારો ની કૃપાથી આ મારો દીકરો રહ્યો પૂછો આના નંબર જ મેં આને આપ્યા તારા નંબર થી વાત કરી મને કોઈ બપોર હું આવી નહીં દે દરરોજ દહ પંદર વી દહ પંદર વી ફોન આવે અમાર પ્રોગ્રામ કરો તમે એ પૈસા ના આવો ના મતલબ કે કઈ કઈક ગુરુ મહારાજ ની મળ્યું છે એટલે બોલાવે પૈસાદાર મારા કરતા રૂપાળા હોય છે આબરૂ વાળા હોય છે બધું એ છે કોઈ નથી ફોન કરતું એટલે એ ગુરુ મહારાજ ની કૃપા છે અને બધા સાંભળે છે એટલા માટે પણ મારો કહેવાનો મતલબ એ છે કે જે આ મુરદાસ ની વાત કરીને કોક નું શેર પીવે ને કોકના અહીંયા માંડનગર માં એક પ્રોગ્રામ હતો ને ઓલું માવઠું થયું હમણાં મારો પ્રેમી મને કે બાપુ મારા બાપુ ગયા છે મારે ભજન રાખવા છે ખર્ચો કેટલો નાનો માણસ બિચારો મજૂરી કરે મેં કીધું ખર્ચ કાઈ ન થાય તારે ભજન રાખવો ભજન થઈ જાય પણ મને કે મને અંદાજ તો કયો મેં કહ્યું એક નાળીએ લઈ આવજે બીજું કાંઈ કરવો નથી અને આ મેં મેંજા વાળા ના દોસ્તાર હો હો પચાસ પચા કાઢીને એમને આપી દે એ કે ના ના એમ તો કે હું સાઉન્ડ બાઉન્ડ લાવીશ એ ભજન થાય છે અને કુદરતને હતા ને મેં ચતુરભાઈ તમે ગણપતિ માંડો એ ગણપતિ નું બાબુ ભજન પૂરું થયું વરસાદ મીડ્યો ખાબકવા હવે બજારમાં રાખેલ એ કાગળ ને બાગળ ને બધું સાઉન્ડ ઉપર રાખ્યું હવે બે એવું જાય નઈ ઓલાનો ભાવ બિચારો અંદરથી એટલો બધો દુખી થયો કે મારે ભજન કરવા તા મારા બાપા માં અને ભજન હવે વરસાદ નહીં કરવા દે એટલે મેં કહ્યું તું મોડો પડી મામ તારે ભજનનું જ કામ છે બીજું કંઈ કામ છે પણ કે હવે આમાં મેં કહું તો આ પણ તારી ઓરડી તો છે ને પણ કે ઓરડી છે એમાં કે હમા એવું જ નથી કાંઈ કે મારી પાસે મોટી શેટી પડી છે મારી પાસે આતા દસ જણા મેં કહું આપણે સીએ દસ જણા તે પણ મને કહ્યું શેટી કે અડધું અડધો રૂમ રોકી રાખી મેં શેટીમાં થઈ મેં સડી જઈશું તમે એઠા બે ઈ કે પણ સાઉન્ડ ક્યાં રાખવું મેં સાઉન્ડ જોતું જ નથી અને ચતુરભાઈ તમારે પૂછવું હોય પૂછજો વગર સાઉન્ડે બાપુ ભજને કર્યા થાળે કર્યો ધોને કરીને કરીને ઉભા થયા બાપુ એનું હયું એવું ટાંટું થયું ને કે બાપુ મને એમ વધુ વરસાદ આવ્યો આવું ભજન નહીં થાય કહેવાનો મારો કે ભાવ છે પ્રેમ છે અને અમને આપ્યું પીરસી ને તો અમારા જેવા નમાલાય કોણ કહેવાય ભલા મારે માણાની કોઈ જરૂર ન હોય મને તો એવા અધિકારી પાંચ બેઠા હોય એટલે મને એમ થાય શું અમને આપી દઉં બાકી તો કોઈ બાપુ અમારે અહીંયા કોઈ કોથળા નથી નાખી દેવાનો પણ મારો કહેવાનો મિનિંગ એ છે કે આ કંઈક લેવા જેવું છે આ કઈ ખાવા જેવું છે આમાંથી બે જણાને મારી વાત ગળે ઉતરે ને એટલે મને એમ થાય કે મારી છે બસ બીજું કાઈ છે નહીં આમ કોકના જીવનમાં બાપુ કોકના દુખમાં જો ભાગ પડાવી હે ને તો જ મારો નાથ નોંધ કરે બાકી એમ નામ નથી થાય આ મુરદાસ હાજનું ટાણું નું વાયુનો કાંઠો ને બાપુ માળા કરતો તો અને એક જુવાન દીકરી કૂવે પડવામાં આવી અને આમ કૂવામાં ધોબકો મારવાની તૈયારી કરી અને બાપુ જોઈ ગયા હડી કાઢી બાવડું પકડી લીધું હા હા બેટા શું કામ એ કે બાપુ મને મરવા દો એ કે પણ શું કામ મરવું છે આ માણસ જેવો અવતાર મેળવ્યો છે મરવું છે હું કામ એ કે બાપુ મારા જીવનમાં એક ભૂલ થઈ ગઈ છે હું મોઢું નથી બતાવી શકું એમ પણ કે છે હું આ કૂવામાં પડીને બીજી ભૂલ કરવી છે ઈ કે એમ નહીં પણ એ કે હું કઈ શકું એમ નથી પણ કે શું વાત ઈ કે બાપુ મારા પેટમાં બાળક છે ને બાળકના બાપનું નામ લઈ શકું એમ નથી લવ ન તો જીવવા દે ને પણ લઈ શકું એમ નથી કારણ કે એવા મોટા માણા હોય તો બાપુ આવા જ ના ધંધે લગાડે એટલે મુરદાસ બાપુ એમ કે છે કે તારા પેટમાં બાળક છેનો બાપ નું નામ લે તો તને જીવવા દે કે બાપુ તો જીવવા દે અને તેથી આ ભારતનો સંત બાપુ એમ કેતો હોય કે કાલ તો ને તારું બાળક જો બચી જતા હોય તો અમરેલીની બજારમાં જઈને કહી દેજે કે મારા પેટમાં બાળક છેનો બાપ મુરદાસ છે કહી દેજે જાય છે આ તૈયારી આપડી

ફૂલે કો કાઢ્યું હો મૂળદાસ મૂળદાસ બાપુ ગધાડા ઉપર બેઠા બેઠા વિચાર કરે કે વાહ ઠાકર વાહ તે મારી માથે આજ ભજાડી પણ કે કાંઈ વાંધો નહીં એક દીકરી બાળક એ તો બચી ગયા ને એનો નસો બાપુ એને કાંઈ નાનું નહોતું લાગતું એક આપણે એસટીમાં ચડી ને આપણને એસટીમાં જગ્યા મળી ને કોઈ બેન ચડે છોકરું તેડીને કોઈ માજી ચડ્યા હોય કોઈ વૃદ્ધ બાપા ચડ્યા હોય એને તમે જગ્યા આપી દો ને અને તમે ઉભા રહ્યો ને તો તમને થાક ન લાગે એ જગ્યા આપ્યાનો નશો તમને થાક ન લાગવા દે કે ભલે બેઠી મારી બેન બેઠી છે ને પણ આ કરવું જ નથી આ વાત ઉડતી ઉડતી જામનગર સ્ટેટ અમારા જામનગર દરબારે મૂળદાસ માં કંઠી બંધાવેલી અને એને આ વાતની ખબર પડી ને કે મૂળદાસે આવું કર્યું કંઠી તોડી નાખી અને બાપુ જો નજરે જોયેલું ખોટું પડે તો ખોટું પડે નજરે જોયેલું ખોટું પડે વાળી રહે છે અને એને વિચાર કર્યો કે આ દુનિયા નો સમજે કે બોલો જામનગર દરબાર મારી કંઠી બાંધી છે એની પાસે જવું અને એ કંઈક મારી વાત ને સમજી હે એ અમરેલી થી જામનગર જાય જામનગર દરબાર ગઢમાં ગયા કીધું મારે બાપુને મળવું છે બા સાહેબે કીધું બાપુ ઘરે નથી ક્યાંય ગયા એ કે ગામમાં મોટું મંદિર છે ને અહીંયા બધા સંતો આવ્યા છે મોટા મોટા મહાપુરુષો આવ્યા છે ત્યાં કંઠી બંધાવા ગયા છે એ કંઠી બંધાવા ગયા એમ કીધું ને બાપુ આ ફાટો મૂળદાસ માથે અરે તારી ભલે થાય તારી આ ને મારી કંઠી તોડી નાખી પણ એ કે કાંઈ વાંધો નહીં મારે એને મળ્યા સિવાય જવું નથી એ દરબારગઢથી મોટા મંદિરે બાપુ મૂળદાસ જાય અને રસ્તામાં એક મરેલી બિલાડી પડી છે બચડા ટળવળે છે અને મોરદાસ અહીં આવીને ઉભાર્યા અને એને આમ કણે વિચાર કરીને મરેલી બિલાડીને છોલેમાં નાખીને આવ્યા અહીંયા ડાયરામાં આખો ડાયરો બાબા આગડા ઠઠ બેરો છે અને બધાએ ને બહાર કાઢવા મહેનત કરે છે કે ભાગી જા તું તો પાપી છો ને તું તો આવો છો ને ઓલા સંતો અંદર બેઠા છે કે એટલે શું ભાઈ દેકારો થાય છે ઈ કે ઓલો હમરેલેથી મોરદાસ આવ્યો છે ને એને બધાએ બારો કાઢે કે કે આવવા દે આવવા દે અંદર આવવા દે એને કંઈ કામ હશે મોરદાસ આવ્યા અંદર અને કીધું મુરદાસ શું આવ્યો બાપુ મારે બીજું કઈ કામ નથી હું તો મારા કામે જાતો હતો પણ મેં એવું સાંભળ્યું હતું મોટા મોટા સંતો આવ્યા છે એક રસ્તામાં મરેલી બિલાડી પડી હતી અને એના બચડા બિચારા હતા મેં કીધું મોટા મોટા સંતો આવ્યો એના બેઠી કરે તો બચડા દૂધ ભેળા થાય ઈ આટો આવ્યો બીજું કઈ કામ નથી એમ કહી ને બાપુ જોડીમાંથી બિલાડી કાઢીને મૂકી આખો ડાયરો દાંત મીડ્યો કાઢવાનો એ કે મરેલા જીવતા થતા છે કે બાપુ થાય જ નકરી આરતી ઉતરાવી દુનિયા પાય આ નગરા પગે લગડાવા છે અને આ બાબુ ભજનમાં આપણે તો ઠીક હવે આપડે તો નાના છીએ ને તો ભૂલ્યો હજાર આવતી હોય પણ બાપુ ખરા ખરી ના ખેલ હોય ને ત્યાં ખબર પડે સાધુ સંતો ના મેળાવડા જયારે ભેગા થાય ને એમાં એક વેણ તમારું આગુ પાછું થાય ને ચીપી આવા આમ પડે